કામરેજ પોલીસ સ્ટેશનના પરબગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ ત્રણમાંથી ડીગ્રી વગર દવાખાના ચલાવતા બોગસ ડોક્ટરોને ઝડપી પાડતી એસઓજી સુરત ગ્રામ્ય. એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ છે. અનુસંધાને એસઓજીની શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાણી નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના માણસોની ટીમો ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા હતા. આજરોજ એસઓજી શાખાના એએસઆઈ જગદીશભાઈ કામરાજભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ વાલજીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે મોજે પરબગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ ત્રણમાં આવેલ પ્રમુખ ઇન્ડસ્ટ્રીઝ નીચે આવેલ સાંઈ ક્લિનિક દવાખાના દુકાન નંબર બેમાં, તાલુકો કામરેજ, જિલ્લો સુરત ખાતે આવેલ સાંઈ ક્લિનિકમાંથી એક ઈસમ બિજોય વિશ્વનાથ રોય, ઉંમર વર્ષ ત્રીસ, હાલ રહે જોળવા ગામ, સિલ્વર પોઈન્ટ, મા કૃપા હોમ બિલ્ડિંગ, રૂમ નંબર બસો ત્રણ, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, મૂળ રહે બાલી આડંગા, પોસ્ટ ઈરુલી, થાના ગંગનાપુર, જિલ્લો નદિયા, પશ્ચિમ બંગાળ. તેને માનવ જિંદગી સાથે ચેડા કરતા અને મેડિકલ સાધન સામગ્રી સાથે પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. તમે જોઈ રહ્યા છો માયાનગરી ન્યૂઝ ચેનલ, દીપક ગુપ્તાની સાથે.